મિત્રો, એક સમયની વાત છે, એકવાર દેવી સત્યભામાને દેવી ruxmani છીએ પૂછ્યું કે, હે દેવી, શું તમને ખબર છે કે શ્રીકૃષ્ણ વારંવાર દ્રૌપદીજીને શા માટે મળવા જાય છે? કોઈ પોતાની બહેનને વારંવાર મળવા થોડી જાય છે? મને તો કંઈક ગડબડ લાગે છે. તો દેવી ruxmani એ કહ્યું કે તેમનો ભાઈ બહેનનો પવિત્ર સંબંધ છે, તેની ઉપર શંકા ન કરો, ચાલો આપણે આપણું કામ કરીએ. કૃષ્ણ બધું જ સમજી ગયા અને બીજે જવા લાગ્યા. તો દેવી સત્યભામા એ પૂછ્યું કે, હે પ્રભુ, તમે ક્યાં જઈ રહ્યા છો? કૃષ્ણએ કહ્યું, હું dropadi ના ઘરે જઈ રહ્યો છું. હવે તો સત્યભામા પણ બેચેન થઈ ગઈ અને તુરંત દેવી રૂક્ષ્મણીજીને કહ્યું, જો દેવી ફરીથી dropadi ના ઘરે જઈ રહ્યા છે. કૃષ્ણજી એ કહ્યું, શું તમે પણ અમારી સાથે આવવા માંગો છો? તો સત્યભામા તરત જ તૈયાર થઈ ગયા અને દેવી રૂક્ષ્મણીજીને કહ્યું કે તમે મારી સાથે ચાલો અને dropadi ને આપણે સમજાવીશું. જ્યારે તે બંને dropadi ના ઘરે પૂગ્યા ત્યારે dropadi પોતાના વાળ ઓળાવી રહી હતી. જ્યારે ભગવાન શ્રીકૃષ્ણએ પૂછ્યું કે dropadi, તમે શું કરી રહ્યા છો? ત્યારે dropadi એ કહ્યું, ભાઈ, હું વાળ ઓળાવી રહી છું, ભાઈ, હું હમણાં આવી. ત્યારે bhagavan shree Krishna બોલ્યા, તમે શા માટે વાળ ઓળાવી રહ્યા છો? તમારે તો આ બંને ભાભી આવેલી છે, આ તમારા વાળ ઓળાવી દે છે. પછી શ્રીકૃષ્ણએ દેવી સત્યભામાને કહ્યું કે તમે જાઓ અને dropadi ના માથામાં તેલ લગાડો અને દેવી ruxmani તમે dropadi ના વાળ સંભાળો. સત્યભામા એ રૂક્ષ્મણીજીને કહ્યું કે ખૂબ જ સારો મોકો છે, હું તેમના માથામાં તેલ લગાડતા તેના વાળ તોડી લઈશ. અને તે લગાડતા લગાડતા એક વાળ તોડ્યો તો એક અવાજ આવ્યો, હે કૃષ્ણ. પછી બીજો વાળ તોડ્યો તો બીજી વાર અવાજ આવ્યો, હે કૃષ્ણ. પછી ત્રીજી વાર વાળ તોડ્યો તો ફરી અવાજ આવ્યો કે હે કૃષ્ણ. સત્યભામાજીને સમજમાં ન આવ્યું અને દેવી રૂક્ષ્મણીજીને પૂછ્યું કે હે દેવી, એવી તો શું વાત છે કે દ્રૌપદીજીના મસ્તકમાં જે પણ વાળ તોડું છું તો કૃષ્ણનું નામ શા માટે આવે છે? રૂક્ષ્મણીજી બોલ્યા, મને તો નથી ખબર. પછી ભગવાન બોલ્યા, દેવી સત્યભામા, તમે દેવી રૂક્ષ્મણીજીને પૂછી રહ્યા હતા ને કે હું દોડી દોડીને dropadi ને ઘરે શા માટે આવું છું? કેમ કે પૂરા બ્રહ્માંડમાં આખી ધરતી ઉપર કોઈ સંત, કોઈ સાધુ, કોઈ સંન્યાસી છે, કોઈ તપસ્વી, કોઈ સાધક, કોઈ ઉપાસક એવું નહીં હોય કે એક દિવસમાં સાડા ત્રણ કરોડ વાર મારું નામ લીધું હોય.
અને dropadi જ કેવળ એક છે જે દિવસમાં મારું સાડા ત્રણ કરોડ વાર નામ લે છે અને એટલા માટે જ તેના હરેક રોમમાં કૃષ્ણ નજર આવે છે, એટલા માટે હું દરરોજ તેની પાસે આવું છું. આને કહેવામાં આવે છે સ્નાન, જે દેવી dropadi પ્રતિદિન કરે છે. આપણે રોજ સાબુ, શેમ્પૂ વગેરે જેવી વસ્તુઓથી આપણું તન સ્વચ્છ કરીએ છીએ. તેને ફક્ત નહાવાનું જ ગણવામાં આવે છે. સ્નાન કરવાનું મતલબ છે કે આપણા શરીરમાં સાડા ત્રણ કરોડ રોમ છિદ્ર છે. જ્યારે નારાયણને પૂછવામાં આવ્યું કે આ સાડા ત્રણ કરોડ રોમ છિદ્ર કર્મો આપવામાં આવેલ છે, તો નારાયણને કહ્યું કે જ્યારે મનુષ્ય આ સાડા ત્રણ કરોડ વાર ભગવાનનું નામ લે છે, ભગવાન મુજબ કરે છે, તો તે પોતાના જીવનમાં એક વાર જરૂર સ્નાન કરે છે. તેને સ્નાન કહેવામાં આવ્યું છે. મિત્રો, તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.